કપાસના પાકમાં સાઠ દિવસ બાદ પહેલા ફાલ લેવાનો તબક્કો પૂર્ણ થાય પછી પાછો એ ઝીંડવાને મોટા કરવા માટે, ઝીંડવાને વજનદાર કરવા માટે, બીજો વાનસ્પતિક વૃદ્ધિ થયા પછી નવા ઝીંડવા, નવા ફૂલ ચાપવા બેસાડવા માટે પણ પાછો એ કપાસના છોડનો વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો ચાલુ રાખવો ખૂબ જરૂરી છે. એ પછી સોપારી જેવાથી સોપારીથી નાના એવા ઝીંડવા બધા જ બંધાઈ જાય ત્યાર પછી પાછા ફરીથી નાઇટ્રોજિનિયસ ખાતરનો આપણે પૂર્તતા સ્વરૂપે ડોઝ આપવાની શરૂઆત કરવી જોઈએ. મિત્રો, વારંવાર એક જ પ્રકારનું નાઇટ્રોજિનિયસ ખાતર યુરિયા કે એક જ પ્રકારનું નાઇટ્રોજિનિયસ ખાતર પાકના છોડને દેવા કરતા એ નાઇટ્રોજિનિયસ કેમિકલ ખાતર તરીકે એકાદ વખત યુરિયાનો ઉપયોગ કરીએ, એકાદ વખત એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરીએ, એકાદ વખત વોટર સોલ્યુબલનો નાઇટ્રોજિનિયસ ખાતરનો ઉપયોગ કરીએ, એકાદ વખત આપણા જૈવિક નાઇટ્રોજિનિયસના કલ્ચરનો ઉપયોગ કરીએ. પાયામાં આપણે જો પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર ન આપી શક્યા હોઈએ તો ઓર્ગેનિક સેન્દ્રિય ખાતર ઓર્ગેનિક મેન્યુર તરીકે વપરાતા અન્ય જે કાંઈ આપણે બજારમાં મળતા રેડીમેડ અલગ અલગ એરંડીના ખોળ, દિવેલીના, લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, એનો પણ આપણે જો એકાદ ડોઝ આવા તબક્કે આપીએ તો પણ આપણી જમીનની અંદર ભૌતિક સુધારણા કરવાનું કામ સાથે કરશે, નિતાર શક્તિ વધારવાનું કામ કરશે, છોડના મૂળના વિકાસ માટે પણ કામ કરશે. સાથે સાથે આપણા જે કંઈ જૈવિક કલ્ચર વાપર્યા છે, જે કાંઈ માઇકોરાઇઝા વાપર્યું, ટાઇકોડર્મા વાપર્યું છે, જમીનની અંદર જે કાંઈ આપણે આપણા સૂક્ષ્મજીવોનું જૈવિક ખાતર કે જૈવિક જંતુનાશક તરીકે વપરાશ કર્યો છે, જૈવિક ફૂગનાશક તરીકે વપરાશ કર્યો છે, એને પણ ખોરાક તરીકે આ સેન્દ્રિય તત્વ મળી રહેવાથી એ પણ સારા પ્રમાણમાં વિકાસ પામશે અને અંતે આપણું જે કોસ્ટ ઓફ કલ્ટિવેશન, જે પાક ઉત્પાદન ખર્ચ છે, એ ખર્ચની અંદર પણ બચત થશે. મિત્રો, કપાસનો પાક એવો છે કે કપાસના પાકને આપણે આપણા આપણી હેલ્થ માટે પણ એક વાક્ય છે કે precaution is better than care. જો આપણે સાવચેતી રાખીએ તો આપણને પછી સારવાર કરવા કરતાં આપણી જે સાવચેતી છે એ વધારે મહત્વની છે. રોગ આવતા પહેલા જો આપણે એની સારવારમાં અથવા તો એની સાવચેતીમાં વ્યવસ્થિત આપણે એને યોગ્ય તકેદારી રાખીએ તો આપણા પાકને ઘણા બધા રોગ જીવાતથી બચાવી શકીએ, કુપોષણનો ભોગ બનતા બચાવી શકીએ અને ઓછા ખર્ચે સારી ગુણવત્તાવાળું મબલખ ઉત્પાદન મેળવી શકીએ. મિત્રો, કપાસનો પાક તો એટલી બધી વિવિધતા ધરાવે છે કે વાતાવરણની પણ એની ઉપર ખૂબ જ માઠી અસર થાય છે. મિત્રો, સળંગ અત્યારે જો ફૂલ ચાપવા બેસતા હોય અને આવા સમયે સળંગ પંદર દસ બાર દિવસ વાદળછાયું જો વાતાવરણ રહે તો પણ એ વાતાવરણની પ્રતિકૂળ અસરને કારણે બધા જ ફૂલ ચાપવા કપાસની અંદર ખરી જતા હોય છે. એટલે તે વખતે ખેડૂત બે બાકડો થઈ રઘવાયો થઈ અને જાત જાતના અને ભાત ભાતના કેમિકલના છંટકાવ કરતો હોય છે, ફૂલ બેસાડવા, ફૂલ ટકાવવા, ઝીંડવા મોટા કરવા, ઝીંડવા ટકાવી રાખવા. એ મિત્રો જ્યારે વાતાવરણની પ્રતિકૂળતા હોય ત્યારે આવા કોઈ ઉપાયો ઉપચાર આપણા કામમાં કારગત નીવડતા નથી. ત્યારે ખોટો ખર્ચ કરવાની કોઈ જરૂરિયાત નથી. વાતાવરણની પણ કેવી અસર થાય છે, વાતાવરણ અનુકૂળ છે કે પ્રતિકૂળ છે એ પણ ધ્યાનમાં તે વખતે રાખવું જોઈએ. આ ઉપરાંત આપણે જ્યારે કપાસનો પાક કર્યો હોય ત્યારે એના ઇન્ડિકેટર તરીકે કઈ જીવાતનો ક્યારે ઉપદ્રવ થવાનો છે એનું પણ જો બારીક નિરીક્ષણ આપણે રાખીએ તો પણ આપણા પાકને જે તે જીવાતના એટેક અથવા જીવાતના ઉપદ્રવથી આપણે બચાવી શકીએ. દાખલા તરીકે ઝીંડવાની બંધાઈ ગયા પછી ઝીંડવા કોરી ખાનારી ઈયળોનો જે ત્રાસ છે, એનો ઉપદ્રવ છે એ ન થાય એ માટે લશ્કરી ઈયળ, લીલી ઈયળ, ગુલાબી ઈયળ, કાબરી ઈયળ, આ ઈયળના ઉપદ્રવ થતા પહેલા જો એના ઇન્ડિકેટર તરીકે ફેરોમેન ટ્રેપનો જો આપણે ઉપયોગ કરીએ અને એ ફેરોમેન ટ્રેપમાં જે તે તબક્કે આપણે એક હેક્ટર દીઠ દસથી પંદર ફેરોમેન ટ્રેપ રાખી, એમાં જો કોઈ જાતની જીવાત ન હોય તો અલગ અલગ ઈયળની લ્યુર, દાખલા તરીકે લીલી ઈયળની પાંચ ટ્રેપમાં લ્યુર મૂકીએ, પાંચ ટ્રેપમાં કાબરી ઈયળની લ્યુર મૂકીએ, પાંચ ટ્રેપની અંદર ગુલાબી ઈયળની લ્યુર મૂકીએ અને પછી એમાં આપણે નિરીક્ષણ કરીએ અને જો એમાં કોઈ ફેરોમેન ટ્રેપમાં ફૂદા, નર ફૂદા પકડાણેલા દેખાય અથવા ફૂદાની હાજરી દેખાય તો એ કઈ લ્યુર હતી, લીલી ઈયળના જો લ્યુર મૂકેલા ટ્રેપની અંદર ફૂદા પકડાયેલા દેખાય તો સમજવાનું કે આવનારા દિવસોમાં આ કપાસની અંદર લીલી ઈયળનો ઉપદ્રવ થશે. કારણ કે એ લીલી ઈયળના પુખ્ત માદા અને નર એ આ કપાસના પાકમાં વિહાર કરે છે, આશ્રય સ્થાન ધરાવે છે અને એની મેટિંગની પ્રોસેસ ચાલુ હોવાથી આવનારા આઠ દસ દિવસની અંદર આપણા કપાસના પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ થશે. જો કાબરી ઈયળ કે લશ્કરી ઈયળના આપણને ફૂદા દેખાય તો એ લ્યુર મૂકેલા એ ટ્રેપમાં જો એના ફૂદા પકડાય તો સમજવાનું કે આપણા પાકની અંદર આવનારા દિવસોમાં લશ્કરી ઈયળનો ઉપદ્રવ વધશે. આ ધ્યાનમાં રાખી અને જો આપણે પારોશના પગલાં લેવામાં આવે તો આપણા ઘણા આપણા પાકને એ જીવાતથી થતા નુકસાનથી પાકને બચાવી શકીએ. એ જીવાતના નિયંત્રણ માટે આપણો જે જંતુનાશક દવા પાછળનો ખર્ચ થતો હોય એમાં કાપ મૂકી શકીએ અને આપણા ખેતીના ખર્ચને ઘટાડી શકીએ અને આપણા નફામાં વધારો કરી શકીએ. ત્યાર પછી એક બાબત એ પણ આપણે ધ્યાનમાં રાખવાની છે કે ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ જ્યારે ફૂલ ચાપવા બેસતા હોય તે વખતે પાછલા તબક્કાની અંદર નવરાત્રી પછીના ઠંડા વાતાવરણ વખતે ગુલાબી ઈયળના નર માદા જે એડલ્ટ છે, પુખ્ત છે, એ મેટિંગ કરી અને કપાસના ફૂલની અંદર એની પરાગરજ કે જે ફૂલ છે એની અંદર એ પોતાના ઈંડા મૂકતું હોય અને એનું ફલીનીકરણ થાય ત્યારે એ ઝીંડવાની અંદર એ ઈંડા સાથે એ ઝીંડવું બંધાતું હોય ને એમાં એ ઈયળ ઘૂસી જાય અને એમાં એ મોટી થઈ અને અંતે આપણું જ્યારે ઝીંડવું ફાટવાની તૈયારી થાય, પરિપક્વ થવાની તૈયારી થાય, ત્યાં સુધીમાં એ ગુલાબી ઈયળના ઈંડામાંથી ઈયળ નીકળી અને આખે આખા ઝીંડવાની ક્વોલિટી બગાડી નાખતું હોય છે. તો મિત્રો, આ તબક્કો આપણો પિસ્તાલીસથી સાઠ દિવસનો કપાસનો એવો છે કે એની અંદર એમના પોષણની વ્યવસ્થા માટે પણ કાળજી રાખવાની છે. એમાં રોગ જીવાતનો પણ મહત્તમ તબક્કો આ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર પૂરા પ્રમાણમાં રોગ અને જીવાત આવવાની સંભાવના હોય છે, એના માટે પણ ધ્યાન રાખવાનું છે. સાથે સાથે આપણે કપાસમાં બીજું પિકિંગ એટલે બીજો ફાલ, ત્રીજો ફાલ પણ લેવાનો છે, એટલા માટે છોડનો સંપૂર્ણ વિકાસ જળવાઈ રહે, છોડ અકાળે વૃદ્ધ ન પામે, અકાળે કોઈ રોગનો કે કુપોષણનો ભોગ ન બને એ માટે અલગ અલગ માઇક્રોન્યુટ્રિયન્ટ્સના મિક્સરનું પણ એકાદ વાર આપણા પાકની અંદર એ ખાતર સ્વરૂપે જમીનમાં આપવાના માઇક્રોન્યુટ્રિયન્ટના ગ્રેડનો જમીનમાં ખાતર સાથે ઉપયોગ કરી શકાય અથવા તો માઇક્રોન્યુટ્રિયન્ટના સ્પ્રે તરીકે પણ આપણે સ્પ્રેમાં માટેના ગ્રેડનો ઉપયોગ કરીએ. ખાસ કરીને કપાસના પાકની અંદર લાલ થઈ જવાની, કપાસના પાન રાતા થઈ જવાનો, રાતડ આવવાનો મોટાભાગનો પ્રશ્ન હોય છે. તો મિત્રો, આજના અત્યારે આજે પિસ્તાલીસ સાઠ દિવસના તબક્કે જ્યારે જમીનમાં આપવાનું કોઈ પણ ખાતર આપણે આપતા હોઈએ ત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ નામનું જે આપણું ખાતર આવે છે, જેની અંદર મેગ્નેશિયમ આવે છે, જે મેગ્નેશિયમ ગૌણ પોષક તત્વ તરીકે કામ કરે છે અને સલ્ફર આવે છે, એ પણ ગૌણ પોષક તત્વ તરીકે કામ કરતું હોવાથી મેગ્નેશિયમ અને સલ્ફરની ઉણપ જે પાકને થતી હોય છે, જેના કારણે આ સલ્ફર અને મેગ્નેશિયમની ઉણપને કારણે કપાસના પાન લાલ થાય છે, જેના કારણે લાલ થવાથી કપાસના પાનનો હરિત રંગ નાશ પામે છે અને હરિત રંગ નાશ પામવાથી હરિત કણ નાશ પામે છે, જેના કારણે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પાનમાં થતી હોય, સૂર્યપ્રકાશ, હવા, પાણીની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આ હરિત દ્રવ્યની હાજરીમાં થતી હોય એ પ્રક્રિયા બંધ થઈ જાય છે, ખોરાક બનવાનું બંધ થઈ જાય છે અને છોડ અકાળે વૃદ્ધ પામી અને નાશ પામે છે. તો આવા તબક્કે દર ત્રીજા વર્ષે અથવા તો દર એકાત્રા વર્ષે જો આપણે એક હેક્ટર દીઠ દસ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ કપાસના પાકમાં આપી દઈએ અથવા તો એકર દીઠ ચાર કિલો આજે જમીનમાં આપવાનું મેગ્નેશિયમ સલ્ફર આવે છે એ આપણે એકર દીઠ દર બીજા વર્ષે જો આપણા કપાસના પાકને આપી દઈએ તો કપાસની અંદર મેગ્નેશિયમ સલ્ફરની ઉણપને કારણે જે રાતડ આવવાનો જે પ્રોબ્લેમ છે એ મટે છે. ફૂલ ચાપવા આવતાના તબક્કા પહેલા પૂરતા પ્રમાણમાં પોટાશ આપી દઈએ તો પોટાશની ઉણપને કારણે પણ પાકના પાનની અંદર આવતી વિકૃતિ અટકે છે અને છોડને આપણે મુખ્યત્વે એકદમ તંદુરસ્ત છેલ્લા વીણી સુધી રાખી શકીએ છીએ. અને છેલ્લી વીણી સુધી આપણે જો છોડને તંદુરસ્ત રાખી શકીએ તો જ છોડના કપાસના પાક પાછળ ખર્ચેલા બીજના પૈસા, પાકના સમય મર્યાદાના એટલે કે નવ દસ મહિનાના પાક સાથે આપણો મૂકેલો સમય અને એની પાછળ આપણે કરેલા મજૂરી ખર્ચનું પૂરેપૂરું વળતર મળે. આ ઉપરાંત છેલ્લા તબક્કામાં પણ આપણા કપાસની અંદર આ ગુલાબી ઈયળનો ઉપદ્રવ ન થાય એટલા માટે એની આગોતરી જાણકારી સાથે આગોતરું નિરીક્ષણ અને આગોતરો પારોઠના પગલાં લેવા માટે ગુલાબી ઈયળના નર અને માદાનું વિચરણ આપણા પાકમાં નથી એના માટે ગુલાબી ઈયળના ફેરોમેન ટ્રેપ રાખી અને સતત એનું નિરીક્ષણ કરી અને ગુલાબી ઈયળના જેવા નર કે માદા આપણને દેખાય, નર ફૂદા આપણી ટ્રેપમાં પકડાય એટલે એને નાશ કરવા માટે આપણે ગુલાબી ઈયળના છંટકાવ માટેની જે કાંઈ પ્રક્રિયા છે એના માટે એના ઈંડાને મારવા માટેના જંતુનાશકો છે, ફૂદાને નિયંત્રિત રાખવા માટેના ટ્રેપ છે, ફૂદાને બોર્ડર ઉપર રાખવા માટેના ટ્રેપ crop છે, આ બધાનો સમન્વય કરી અને આપણા પાકને, આપણા કપાસના પાકને આપણે જાળવી શકીએ. તો આ તબક્કે કપાસના પાક માટે આપને જો કંઈ વિશેષ પ્રશ્ન હોય તો નીચે આપેલા નંબર પ્રમાણે આપ ઇન્ક્વાયરી કરી શકો છો. અને આપણી ઘણી બધી ચેનલની અંદર ઘણા બધા ડિજિટલ મીડિયામાં પણ કપાસની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ એવું કરી અને આપ લખશો તો ઘણી બધી માહિતી મળશે. સ્ટાન્ડર્ડ માહિતી મેળવવા માટે આપણી ચાર એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ છે. જે વિસ્તારમાં આપ રહેતા હોય એ વિસ્તારને લગતા, દાખલા તરીકે સૌરાષ્ટ્રના પાંચ સાત જિલ્લા, સૌરાષ્ટ્ર વિસ્તારમાં રહેતા હો કોઈ પણ જિલ્લામાં, તો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ડિજિટલ વેબસાઇટ ઉપરથી તમને ડિજિટલ માહિતી પણ મળી જશે. એ સિવાય મધ્ય ગુજરાતમાં રહેતા હો તો આણંદ યુનિવર્સિટીના વેબસાઇટ ઉપરથી મળશે. ઉત્તર ગુજરાતમાં રહેતા હો તો દાંતીવાડા એટલે કે સરદાર સરદાર પટેલ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વેબસાઇટ ઉપરથી આપણને મળી જશે. અને દક્ષિણ ગુજરાતમાં જો આપણો કપાસના વિસ્તારનામાં દક્ષિણ ગુજરાત વિસ્તારમાં ક્યાંય રહેતા હો તો એ નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી આપણને માહિતી મળે. આ માટે તમારે યુનિવર્સિટીએ જવાની જરૂરિયાત નથી, પરંતુ ગૂગલ સર્ચની અંદર ડબલ્યુ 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 ડોટ, જો નવસારી યુનિવર્સિટીની માહિતી જોઈતી હોય તો એનએયુ, જુનાગઢ યુનિવર્સિટીને લગતી માહિતી જોઈતી હોય તો જેએયુ, અને આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી માહિતી મેળવી તો એએયુ, અને સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીની માહિતી જોઈતી હોય તો W W dot S D A U, આ સાઇટ ઉપરથી તમે એ પણ માહિતી લેટેસ્ટ જે ટેકનોલોજી છે, લેટેસ્ટ સંશોધન છે, એની ઓથોરાઇઝ માહિતી ત્યાંથી પણ મળી રહેશે. ઘણા બધા કૃષિ સામયિકો પણ આવે છે, ઘણી બધી કૃષિ યુટ્યુબ ચેનલ પણ આવે છે, દૂરદર્શનની પણ ઘણી બધી ચેનલ આવે છે. તો આપ જ્યારે પણ જ્યારે આ બાબતની જિજ્ઞાસા રાખશો ને જોઈ શકશો, તે વખતે આપ આ ડિજિટલ મીડિયાથી પણ માહિતી લઈ શકશો. ખૂબ ખૂબ આભાર.